ગુજરાતમાં ક્ષત્રિય સમાજ અત્યારે ચર્ચામાં છે. આ ક્ષત્રિય સમાજે લોકસભાની ચૂંટણી વખતે ભાજપને નવ નેજા પાણી ઉતારી દીધા હતા. ભાજપની સરકાર અને સંગઠન ક્ષત્રિયોમાં ભંગાણ પડાવવા મેદાને પડ્યા, પણ તેઓ બિલકુલ ફાવ્યા નહોતા. આ ક્ષત્રિય સમાજ અત્યારે પણ ચર્ચામાં આવ્યો છે, કારણ કે પોતાની માંગણીઓને લઈને ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે. આ ક્ષત્રિય સમાજને એક મંચ પર લાવવા હવે shankersinh vaghela પણ સામે આવ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે શંકરસિંહ વાઘેલાની. વિગતવાર વાત કરીએ તો છે કે 1995નો બળવો અને એ પછી રાષ્ટ્રીય જનતા પાર્ટી બનાવીને શંકરસિંહ મુખ્યમંત્રી બન્યા. પાછળથી કોંગ્રેસમાં જોડાયા. અહેમદ પટેલની રાજ્યસભાની ચૂંટણી વખતે ફરીથી કોંગ્રેસમાંથી બળવો કર્યો અને કોંગ્રેસ છોડીને જન વિકલ્પ મોરચા નામની પાર્ટી બનાવી. વિધાનસભાની ચૂંટણીમાં 90 કરતાં વધારે ઉમેદવારો ઊભા રાખ્યા, જોકે બધાની ડિપોઝિટ ડૂલ થઈ ગઈ હતી. બાપુ આટલેથી અટક્યા નહોતા. રાજકીય રીતે સક્રિય રહેવા તેઓ શરદ પવારની ncp એટલે કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા અને જેની ધારણા હતી એ રીતે બાપુએ એનસીપીને પણ રામ રામ કરી દીધા અને ત્યાર પછી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાવી. બાપુની રાજકીય સફર લાંબી બહુ છે, પણ આ સફર હાલક ડોલક, વેરવિખેર, બળવા અને છળ પકડતી છલોછલ છે. આ શંકરસિંહ બાપુ પાછલા એક મહિના દરમિયાન સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવને મળ્યા અને પછી ગાંધીનગરના સર્કિટ હાઉસમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ મળ્યા. અમિત શાહને મળ્યા પછી તેમણે મીડિયા સામે આ મુલાકાતને ઔપચારિક અને બિનરાજકીય ગણાવી હતી, પણ આ મુલાકાત પછીથી જ shankersinh vaghela નવાજૂની કરશે એવી ચર્ચાએ જોર પકડ્યું છે અને ગણતરીના દિવસોમાં વાત એવી પણ બહાર આવી છે કે બાપુ હવે નવો મંચ બનાવવા જઈ રહ્યા છે. એની વિગતે વાત કરીએ તો shankersinh vaghela જન વિકલ્પ મોરચાની જેમ જ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા નવો સામાજિક અને રાજકીય મંચ બનાવવા જઈ રહ્યા છે અને આ મંચ પર ક્ષત્રિય સમાજને ભેગો કરવાના છે અને એ માટે બાપુ ક્ષત્રિય રાજવી પરિવારના મેળાઓ યોજવાની તૈયારી પણ કરી રહ્યા છે. શંકરસિંહ વાઘેલાનું રાજકીય કદ જોતા હવે જાહેર રાજકારણમાં તેમની વાતનું કેટલું વજન પડે છે એ તો બધાય જાણે છે. એટલું જ નહીં, તેમણે પોતે પણ જાહેરમાં સ્વીકાર્યું છે કે મારાથી ભાજપ કોંગ્રેસને કોઈ ફાયદો પણ નથી કે નુકસાન પણ નથી. હવે બાપુ જે મંચ બનાવવા જઈ રહ્યા છે એ મંચ પરથી બાપુ કોને કેટલો ફાયદો કે નુકસાન પહોંચાડે છે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને અચૂક જણાવો અને આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. નમસ્કાર.